જો તમે એન્ડ્રોઇડ સ્માર્ટફોનનો ઉપયોગ કરો છો, તો થોડા દિવસ પહેલા તમે તમારા ફોનમાં એક ફેરફાર જોયો હશે. ઘણા એન્ડ્રોઇડ યુઝર્સ તેમના કોલ અને ડાયલર સેટિંગમાં અચાનક આવેલા ફેરફારથી આશ્ચર્યચકિત થઈ ગયા છે. એન્ડ્રોઇડ ફોનથી કોઈને કોલ કરતી વખતે અથવા કોલ રિસીવ કરતી વખતે ફોનનું ઇન્ટરફેસ એટલે કે ડિસ્પ્લે અને ડિઝાઇન બદલાઈ ગયા હોય તેવું લાગે છે. સોશિયલ મીડિયા પર ઘણા લોકો તેમના ફોનમાં આ અચાનક આવેલા ફેરફાર વિશે પ્રશ્નો પૂછી રહ્યા છે. કેટલાક લોકોએ આ અંગે નારાજગી પણ વ્યક્ત કરી છે. કેટલાક લોકોને મૂંઝવણ છે કે ડિસ્પ્લે સેટિંગ બદલ્યા વિના અથવા તો તેમાં ફેરફાર કર્યા વિના, કોઈપણ સિસ્ટમ અપડેટ વગર આ સેટિંગ આપમેળે કેવી રીતે બદલાઈ ગયું? કેટલાક લોકોએ તો શંકા પણ વ્યક્ત કરી છે કે તેમનો ફોન હેક થઈ ગયો હશે. ઘણા એન્ડ્રોઇડ યુઝર્સ વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર આના વિશે માહિતી શેર કરી રહ્યા છે. આ બદલાવ માત્ર એન્ડ્રોઇડ ફોનમાં જ કરવામાં આવ્યો છે. આઈઓએસ ફોનમાં આ પ્રકારના કોઈ બદલાવ થયા નથી, એટલે તેમણે આ વિશે ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ એન્ડ્રોઇડ ફોનમાં આ પ્રકારના બદલાવો કેવી રીતે થયા? સેટિંગ્સ કેવી રીતે બદલાઈ ગયું હશે? શું તેને ફરીથી પહેલા જેવું કરી શકાય? આ સવાલોના જવાબો આપણે આ વીડિયો દ્વારા મેળવીશું. તમામ એન્ડ્રોઇડ ફોન માટે સોફ્ટવેર ગૂગલ દ્વારા બનાવવામાં અને અપડેટ કરવામાં આવે છે. કંપનીએ મે બે હજાર પચીસમાં જાહેરાત કરી હતી કે તે મટીરીયલ થ્રીડી એક્સપ્રેસિવ નામનું અપડેટ બહાર પાડી રહી છે, જે છેલ્લા કેટલાક વર્ષોમાં સૌથી મોટા અપડેટ્સમાંનું એક હશે. ગૂગલે કહ્યું છે કે આ અપડેટે ફોનના સોફ્ટવેર અને ડિસ્પ્લેને ઉપયોગમાં સરળ, ઝડપી અને વધુ સાહજિક બનાવવાનો પ્રયત્ન કર્યો છે. પહેલા આપણો Android phone material three D નામની ડિઝાઇન પર ચાલતો હતો. ગૂગલ પ્રમાણે તેના નિયમિત ઉપયોગથી અબજો લોકોને ટેવ પડી ગઈ હતી. ગૂગલે જણાવ્યું છે કે નવી ડિસ્પ્લે સેટિંગમાં ઘણી ચીજો બદલવામાં આવી રહી છે, જેમ કે notification, colour theme, photo, Gmail અને વોચ વગેરે આ અપડેટનો એક ભાગ છે. ગૂગલે જણાવ્યું હતું કે મટીરીયલ થ્રીડી એક્સપ્રેસિવ update હેઠળ એન્ડ્રોઇડ ફોનની કોલ એપની ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ અપડેટ જૂનમાં કેટલાક વપરાશકર્તાઓ માટે શરૂ કરવામાં આવ્યું હતું, પછી તબક્કાવાર વ્યાપકપણે લાગુ કરવામાં આવ્યું છે. ગૂગલના મતે, આ પાછળનો હેતુ કોલિંગ એપનો ઉપયોગ સરળ બનાવવાનો છે.
ગૂગલે તાજેતરમાં કોલ્સ અને ફેવરિટ વિકલ્પોને દૂર કરીને હોમમાં મર્જ કર્યા છે. તેથી હવે જ્યારે તમે ફોન એપ ખોલશો ત્યારે તમને ફક્ત હોમ અને કીપેડ વિકલ્પો જ દેખાશે. કંપનીના મતે, હવે એક જ નંબર પરથી આવતા બધા કોલ્સ એકસાથે અથવા એક જ જગ્યાએ દેખાશે નહીં, પરંતુ સમય અનુસાર કોલ હિસ્ટ્રીમાં દેખાશે. આનાથી તમારે વારંવાર સંપર્ક શોધવાની જરૂર રહેશે નહીં. ગૂગલ કહે છે કે આનાથી યુઝર્સને તેમની કોલ હિસ્ટ્રીને વધુ સારી રીતે સમજવામાં મદદ મળશે. કંપની એમ પણ કહે છે કે તેમના મિસ્ડ કોલને અથવા રિસીવ થયેલા કોલને તપાસવા માટે દરેક નંબરને અલગથી ખોલવાની જરૂર રહેશે નહીં. આ સાથે યુઝર્સ તરફથી મળેલા પ્રતિસાદો, ઇનકમિંગ કોલ અને ઇન કોલની ડિઝાઇન પણ બદલવામાં આવી છે. નવી ડિઝાઇન મુજબ, ઇનકમિંગ કોલની ડિઝાઇન પણ બદલવામાં આવી છે જેથી યુઝર્સ ખિસ્સામાંથી ફોન કાઢતી વખતે ભૂલથી કોલ રિસીવ કે ડિસ્કનેક્ટ ના થઈ જાય. ગૂગલના મેસેજ અને સોશિયલ મીડિયાની પ્રતિક્રિયાઓ પરથી એવું લાગે છે કે ઘણા યુઝર્સ phone apps automatic update થઈ ગયું હશે, પરંતુ ઘણા લોકો એવા છે કે જેમના ફોન સેટિંગ હજુ પણ બદલાયા નથી. ગૂગલે વધુમાં કહ્યું છે કે યુઝર્સ ફોન સેટિંગમાં જઈને અનઇન્સ્ટોલ અપડેટ વિકલ્પ પર ક્લિક કરી આ ઓટો અપડેટ બંધ કરી શકે છે અને ફોન કોલ ડિસ્પ્લે સેટિંગને તેમની પાછલી સ્થિતિમાં પુનઃસ્થાપિત કરી શકાય છે.